નમસ્કાર નડિયાદ, ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. અત્યારે હાલ અત્યારે મેં એટલા માટે બહુ અગત્યની બાબત છે, ફરીથી એક બીજો સમાચાર છે એટલા માટે આપને વિષય વસ્તુ એ જ છે પણ મેટર અલગ હતી, પેલું બહુ લાંબુ થઈ જતું હતું સમાચાર, એટલા માટે એક સ્પેશિયલ બાબત માટે આ બનાવેલા છે. તમે મને શાંતિથી સાંભળજો અને પછી તમે નિર્ણય કરજો કે આ બરોબર છે કે નહીં. આજે એક અરજદાર મારી પાસે આવ્યા, મને કહે કે અમારે પેઢીનામું બનાવડાવવું છે. મેં કહું સાક્ષીઓને બોલાવો અને અરજદારને બોલાવો જે પેઢીનામું કરનાર. હવે એમને લખી બધું લખાણ વખાણ કરીને એમને આપી દીધું અને એમને મોકલ્યા ગ્રામ્ય કચેરી નડિયાદમાં. ત્યાં મોકલ્યા એટલે ત્યાંના જે ત્યાંના જે નાયબ મામલતદાર શ્રી છે તેઓ કહે છે કે અહીંયા ફોટો પડે નહીં, અહીંયા તમે નહીં તો બહાર જઈને નોટરી કરાવો, એમ કરીને એમને મોકલ્યા. જ્યારે એમને સવારે અરજદાર આવેલા ત્યારે અંદર એ પૂછપરછ કરીને આવેલા ગ્રામ્ય મામલતદારશ્રીની કચેરીમાં કે આમાં પેઢીનામા માટે શું શું કરાવવાનું એમ. તે એમણે કહ્યું કે આમાં આ તમારે પેઢી એફિડેવિટ કરાવવી પડશે ને એવું ને બસ એવી રીતે મેં એમને તૈયાર કરીને આપ્યું. હવે જ્યારે એમને મેં મેં અરજદારોને મોકલ્યા બધું તૈયાર કરીને, તો કહે છે કે તમારે સ્વઘોષણાનું ડેક્લેરેશન વાળું જે છે ફોર્મેટ એ પ્રમાણે તમારે પેઢીનામું ની જે બાબત છે એ લખીને મોકલો. એટલે એ બાબતે હું મળવા ગયો અંદર સરને, મેન મામલતદાર શ્રી છે એ ગ્રામ્યના. એમણે એવું કહ્યું કે મેં એમને કહ્યું આ રીતની બાબત સમજણ પાડી, પછી અંદર અરજદારો હતા, પછી હું બહાર આવી ગયો. હવે બાબત એ છે કે એમને મેં સ્વઘોષણાનું લખીને આપ્યું, ફરી એ તો બધું પતી ગયા પછી આયા મારી પાસે અને તેમણે મોકલ્યું કે સ્વઘોષણા પ્રમાણ લખી આપ્યું. મેં સ્વઘોષણા પ્રમાણ લખી આપ્યું, લખીને આપ્યું. પછી અરજદારને બે કલાક સુધી, દોઢ કલાક સુધી બેસાડીને રાખ્યા. બરોબર, જે કામ એમનું કરવાનું હતું જો નતું કરવાનું આજે તો એમને કહી દેવું જોઈએ ને કે આજે નહીં થાય, જતા રહો તમે ઘેર, કાલે આવજો. હવે આજે એમની જોડે એક બદલા લેવાની ભાવનાથી બદલાની ભાવનાથી પેલા અરજદારને બેસાડી રાખ્યા કે મિટિંગમાં ગયા છે, તલાટી મિટિંગમાં ગયા છે, મિટિંગનું બહાનું કાઢીને એમાં તમે એમને મોકલી દીધા. એટલે તમે પોતાને હાથમાં સત્તા છે એટલે તમે અરજદારો સાથે, જનતા સાથે તમે બદલાની ભાવનાથી કામ કરશો. હે, હું પણ મીડિયા વાળો છું, હું પણ ન્યૂઝપેપર ચલાવું છું, હું પણ આ બધું ચેનલો ચલાવું છું, તો હું શું હું બદલાની ભાવના રાખાય ભાઈ મારથી? હું પછી બદલાની ભાવના રાખવા જાઉં તો તો ભાઈ તો થઈ રહ્યું. પછી દિવસમાં દસ વીડિયો આવે તમારા બધાની વિરુદ્ધમાં, કંઈક ના કંઈક લોચો હોય છે તમારે ત્યાં કચેરીમાં. હું દરેકે દરેક નાની નાની બાબતમાં સમાચાર બનાવતો.
જે મુખ્ય મુદ્દો હોય એને ધ્યાન પર લેવાનું હોય, એ બધી નાની નાની બાબતોને ગણવાની ના હોય. પરંતુ તમે ચાહો જ છો એવું કે આ બેલ મુજે માર, તમે શું કરવાનું પછી, ક્યાં જવાનું? હે, એક સામાન્ય માણસને, એક બેન લેડીઝને, એક નારીને, નારી શક્તિને તમે દોઢ કલાક સુધી બેસાડી રાખો. હવે કાલે ફરી અમને આવવાનું અહીંયા સાક્ષીઓ લઈને ધક્કા ખવડાવવા માટે તમારી સત્તાનો દુરુપયોગ કરશો નહીં, બહુ ખોટી બાબત છે. હું તો બોલીશ, તમે અધિકારી શ્રી છો, કર્મચારી ક્લાર્ક છો, એનો મતલબ એ નથી કે હું ચૂપ થઈ જઈશ. હું પિટિશન રાઇટરનું કામ કરું છું એનો મતલબ એ નથી કે હું ચૂપ થઈ જઈશ. મને અયોગ્ય દેખાશે, ખોટું દેખાશે તો હું સો ટકા બોલીશ. હું એ જોઈશ નહીં કે કોણ સામે છે. પછી તમારે જે મારી સામે વિરુદ્ધમાં એક્શન લેવી હોય લેજો. બીજું તો શું કરવાના? તમે હેરાન કરવા માટે કંઈક તકડેમ લડાવશો, બીજું શું કરવાના? ભાઈ છે મારી પાસે પણ બધું પછી. એટલે ખોટી રીતે માનસિક ત્રાસ આપવો, જનતાને આપવો, અરજદારને આપવો, પિટિશન રાઇટરને આપવો, પિટિશન રાઇટરનું ખરાબ દેખાય એવું કરવું કામ કે આ માણસને આપણે ખરાબ ચિતરવાનો. તમે નોકરી કરો છો, ગવર્મેન્ટની નોકરી કરો ને ભાઈ, પણ તમે જનતાને શું લેવા હેરાન કરો છો? જય હિન્દ, જય ભારત.